અહીંયા બેહીને જ ખવડાવી લેવાય.
ખાઈ લે ને સાનમનું ન્યા. કોઈ દી આપણે એમ ખાતા હોય ને તો આમ એમ કઈ પાછી એને ખબર પડે કે અહીં પાસે જાવું ને. જો યશ જાય ને એને વાહે જાવું એનો. જોઈએ કે રમકડા જોઈએ. લે, આની તો આખું ઘર રોકી લીધું. આ બે ખાટલે સડીને.
હાલો, હવે હેઠા ઉતરો, નીંદર કરી લીધી હો.
હાલ હાલ હાલ.
ઈડલી તો ધરાયડું નાખે દૂધ હાટું.
હા.
જોતા ઉભા રહ્યો, એનો વાટકો જોયા નહીં છે, જોયા નહીં છે, જોયા નહીં છે.
વાટકો ક્યાં?
જો એ રોડ સીધો હતા પર જ જાય, ગાડી જાય ને એના બસ પડી ને એ હતા પર જ જાય હેરમાં. આ મારા એ ઘરની સામે સામેની હેરી છે, મસ્તીની બજાર છે. ને અમારું ગામ છે ને ફરતા ડુંગરની વચમાં જ અમારું મોડ પર ગામ આવ્યું. જો ફરતો ડુંગર છે ને વચમાં ગામ છે ને આ સીધી બજાર ભાણવડ, પોરબંદર, જામનગર રોડ જાય. અને આ અમારા ગામનો ગઢ છે. ઘણાય કોમેન્ટમાં કહેતા હોય કે તમારું ગામ કયું, તો અમારું ગામ છે ગઢવાળું મોડ પર. ટાવરનો થાંભલો અને એ લવેન્ડર કલરનું ઘર જે છે ને સફેદ, એ મારા મામાના દીકરો ન્યા રહે એનું ઘર છે. સફેદ કલરનું ધોયડું છે, ત્યાં ડેરી છે દૂધની. અને આ જે બસ સામેથી આવે ને એ મોટા કાલાવડની બસ છે, ક્રિષ્ના સ્કૂલ નિશાળિયાની બસ છે. તો ત્યાં ઊભી બધા છોકરાઓને, અમારા પાડોશમાંથી છોકરા બધા એમાં જાય એટલે ત્યાં ઊભી. આ બસ એ જો ઉપડવાની હવે તૈયારી જ છે. હલો, ચા પીવા અમારી બીન આવે.
હવે આવો હજી આમ
ગાડી જોવા આવ્યા, ભાણે જ છે.
ચાર્જિંગ નથી કરતી માટે.
પાવાનો અવાજ તો છે જ ને. પાછું અંદર રહ્યું ને એટલે જોતા હા પાન ફાડી આઈને અંદર ફિટ કર્યું હે.
હમ બધી આખી કટકા કરી નાખી, ફીટ કરી રાખી, કટકા નાખ્યા બધા.
ક્યાંથી જાય?
ચાવી ચાલુ કરવી પડે. આ બાજુ, આ બાજુ ચાલુ નીચે ભાઈ, તારા અંગૂઠો થઈ.
આય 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 ક્યાં ખબર પડે કઈ?
હાલો, આપણે આવી ગયા શિવા બેકરીમાં. ફરારી સેવડો ને ઓલો સેવડો ને ઓલો સેવડો ને અલગ અલગ સેવડા ને બિસ્કીટ ને આ ને તેને એવું બધું, દાબેલીના પાવ ને એવું બધું લેવાનું છે ને એટલે આવ્યા. અમે બધું અહીંથી જ લઈને. શિવા બેકરી ભાણવડની અંદર પ્રખ્યાત શિવા બેકરી, અમે અહીંથી જ લઈને. હવે આવી ગયા આપણે રસ પીવા. કાલું લેવા આવ્યા.
મોટો ઘઉંમાં આવે.
હા. હમ
પછી એને રબારી છે ને એ હોય, એ બધું દૂધ સાય ના તે લઈ આવે.
હમ હમ
મારે ચણા પણ હારા ગયા.
ચણા ઉગી ગયા, વટાણા ઉગી ગયા.
વટાણા, હા હા વટાણા.
અર્જુનના ઓલા વટાણા વાવ્યા, પછી બાપાનું કરવું તો એમાં શેણા વાવ્યા.
હમ. તો લીલા
પછી મનસુખ છે ને એના ઓલામાં જીરું વાવ્યું, મારામાં જીરું વાવ્યું.
લીલા વટાણા શાક તો ખાવા મજા.
છે ને દાદુ મામા બહુ હતી એમ ચણાનું વાવેતર બધે જ વધારે, ઘઉંથી વધારે ચણાનું વાવેતર છે.
અરે ભાઈ, આમાં આ વાલ અટાણે ક્યાં થઈ? આ શીણા અટાણે ક્યાં થઈ? આ વટાણા અટાણે લીલા લહણ એને ગાંઠિયા.
પતરી આવે.
હું નથી કે આપણે કોઈ વસ્તુનો મોહ ના રખાય. યાર્ડમાં જાઓ એટલે માલ પુષ્કળ, માર્કેટમાં જાઓ એટલે શાક માર્કેટમાં એટલે બકાલું પુષ્કળ.
હા,
લીલી ડુંગળી થોડી આવી ગઈ.
હાલો ચા પીવા. જોવે સિટી નહીં જોતા હોય, કડક અને મીઠી ચા.
તમારે હોટેલ બને એવું.
હોટેલ બહુ અસલ બને.
બહુ. હા, હોટલ
હા, અમારા ગામમાં
આજ આજ હોટલ ને આટલી ભીડ છે. આજ આજ નો સાદો, આજ આદુ નાખે.
હાય છે એમ નહીં, આદુ વાળો છે તીખો. અમારા ગામની હોટેલ બહુ અસલ થાય, મને નથી ખબર કોઈ દી.
કીધું તો હોટલ લઈ આવવા કઈ.
ને આ આ
એમ નહીં, ઈ કઈ કેનો સા અસલ થાય?
દસ રૂપિયા પતી
જેઠવાનું જેઠ એ છે ને કડક, એ છે ને કડક મીઠું સા બહુ સરસ.
જેઠવા હોટલનો, જેઠવા હોટલનો સા તો વખણાવશે ને. અસલ નહીં, અસલ બનાવે, મસાલા નાખે.
પણ એ ઉમા પીઓ તો ન મજા આવે, ત્યાં જઈને રકેબી પીવું અને કા કાચના ગ્લાસમાં.
હા,
તો તું એવા થઈ ગયો લાગે ને.
હું કાચના ગિલાસ, હું કાચના ગિલાસમાં પી ગયો. મને પ્યાલે જ ન ભાવે.
હા,
જાય. ડાયરેક્ટ દૂધનું સા થાય.
બાકી આ પાણી નથી નાખતા, મેં જોયું.
પણ નહીં, એક એક લીટર દૂધ હોય એમાં કેટલી પ્યાલી થાય ચા?
એ તો જઈ હોય એ બધું કરી નાખ્યું.
ઈ બધા બધા ભેગા ત્યારે ફાકી ખાવી તો છે.
જનરેટર વાળા ભાઈ જો આ બેઠા, જો અહીંયા હુતા.
ફોન કરે કોકના ખોટા કોક નંબરમાં.
ભાઈ ભાડે જાય
અમારા ગામના
એ
મને હું ભૂલી
ભલકાની
એ સુધીર,
ગયો આવી.
આમ જો,
એ સુધીર, પેલા ભાઈને કોક ફોન નંબર લઈને ફોન કરો કે આ ભાઈ કે કામ જનરેટર બંધ થઈ ગયા, આવો કે
હા, નંબર વર્તી જાય તમારા આગળ હેઠે ફોન કરો તો લાઈટ વહી ગઈ, ભાઈ કે આમાં હેઠે મારા નંબર વર્તી જાય.
કોકનો બીજો નંબર, તારા નંબર તમે સેવ કર. બીજા નંબર ભાઈ કે વિશાલભાઈ બોલો.
હું ગાડી લઈને આવ્યો, ગાડી અહીં પડી ને
પણ એ ગમે એને આવે તો મેં કોઈ નંબર જ નથી દીધા.
ભાઈ વાત ગમે એ ગોતલી થઈ ગઈ, ગોતી લઈએ ને.
ક્યાંથી ગોતું?
હું દઉં ને બીજા કોકના નંબર કે આ ભાઈનો નંબર
સુધીર તી દીધા, તી દીધા,
કીના
સુધીરી દીધા તારા નંબર
આવો તો ખબર પડી ગઈ.
કોઈ મને એટલી ખબર પડી જાય, ફોન આવે તો કીનો આવે, નથું નાના આવે
હા
અને કાંક ડાયરેક્ટ આના નંબર છે ભાઈ પાસે
હા, આપણે કોઈ આપણે કોઈ નંબર દીધા દીધા કોઈ ખબર છે.
નહીં,
એક ભાઈ કહેતો હતો મને કે તમારા કે તમારા નંબર મારા પાસે છે મને કે.
એ તમારા નંબર કે મારા પાસે છે, પૈકી લગાડવા જવાનું
હમ.
જનરેટરનો.
થાપ ઉગાડવું કરવું તો એવું, પણ ઓલો નંબર જ નતો, નકર અટાણું પાછો વયો ગયો
હા, ના ઓલો આપણે રજા દીધી કુમાર.
દીધે હે, પણ ઓલો મેન માણસ હોત ને. અગિયાર વાગે અમારે ચાલુ થાય, કલાકારો આવે છે. પછી એક ભાઈ હતો એ એમ કરતો હતો એ કે તો એવું લાગે તો એ કે હાલો ને રજા દઈ જાવ. એ કે એ કે એ પછી કહેતા હોય ને કે એવી ખબર હોત તો અમે ત્યાં ભાણવડથી ગોત લેતી.
રાવણ છે, રાવણ.
હા, મારે કેમ નાખ્યા હતા, નકર એ વિસ્તાર એ ગણાય ને ભાણવડ ગણાય.
રાવણ રાવણ છે એ રાતનો કેવો હતો રાવણ?
હમ
સત્તર લાખ રૂપિયા છે આમ જો નંબર.
પણ એ હવે હું સવાર થાય પૂગી જાય. હવે આવ્યા ને કઈ આવતું રહેવાય નહીં.
એ શી બનાવે?
ઓલી આડી નંબર છે ને હું આપતો કાંઈ નહીં.
હા, આ સુધીરાવાળી ગાડી છે તો.
ના દૂધે રવે નહીં, ઓલે સીમોતેર તાઉતેર ના આપતો કાંઈ ભેટતો ઈ નંબર છું ને.
હા હા. હમ.
આ ટ્યુબલેસ છે ટાયર.
બધું ટ્યુબલેસ ટાયર બધું.
હમ.
હમ.
આ તો તમે આ ઓલા શોરૂમ વાળાનો ધક્કો લગાડશો.
ધક્કોલા પટ્ટા લાગી ગયા પછી જોઈ લેજો ને, પટ્ટા લાગી ગયા ને.
એટલે આમાં પોલીસ પટ્ટો લગાડશો ટાંકી માથે?
નહીં, એ અલગ પટ્ટા બે હજાર બાવીસનો મોડલ. આ પટ્ટાય નહીં તો પટ્ટાય તમે એમ કહો કેમ થાય કે આ
હા, બે હજાર પચીસમાં લાગે એ કરવો, બે હજાર બાવીસમાં.
બે હજાર બાવીસના. હા,
હમ.
સુધીર હોરન કરતા
હા, જ બને ને હું બધી કલર બલર મારી
હોરણ હોરણ છે જોરદાર.
હમ.
ટ્યુબલેસ ટાયર મેગવીલું બાર હજારનું મેગવીને ટાયર એવા ખાલી.
હમ.
સ્લેબ છે કે
એટલે તમે આ જ બધું બનાવી દીધું કા કારી?
નહીં, એ ચાલુ નહીં થાય, પેટ્રોલ નથી.
એટલે આમાં કારીગરી કઈ નથી કરી?
નહીં, એ જ બધું. એક ખાલી શું કરે ખબર છે?
હમ.
એક આ ટાંકી છે ને, ટાંકી એક કલર કરવા દીધી, બીજું કોઈ વસ્તુ નહીં.
હમ.
બાકી બધું અહીંથી ટાંકી એક કલર કરવા દીધી હતી. આ ટાંકીનો કલર કરે, બાકી બીજી વસ્તુ અહીંથી કલર હોય જ બધું ફિટિંગ બધું, બીજું કોઈ વસ્તુ નહીં.
સ્ટીકર લાગશે ને પછી સીન આવશે આને.
હમ.
હા, ટીકર આવ્યા પછી ગાડી.
એમને હાલો, ટાંકીનો કલર કરવા તમે દીધો બરોબર, પછી આ મોરો પડિયા પંખાના એ
હા,
એ અહીંથી ફિટ કરાવીને
તો ટાંકીને
આખું કટકા કરીને પાછી ફિટ કરીએ કે કટકો કરીને
ખોલ નાખી આખી ફ્રેમ ફેર
આખી કટકા જ કરી નાખ્યા. ઇન્જિન હેઠું ઉતારી નાખ્યું, ફ્રેમ બધું નીકળ્યું થાવ કટકે કટકા, પછી પાછી ફિટ કરી બધી.
આપણે ગાડી કઈ છે?
સ્પ્લેન્ડર.
સ્પ્લેન્ડર.
હીરો હોન્ડાની છે કે?
હા.
તો હીરો હોન્ડાનો શોરૂમ વાળાને યશને બતાવવો પડે કે આવો કારીગર છે છોકરો.
હમ. હમ.
પેલા ઓલી ઓલી ગાડી હતી ભંગાર, તે બતાવવાનો, પાછી આ બનાવી બતાવવાનો.
તો શું શોરૂમ વાળો યશને ઉપાડી જાય, લઈ જાય.
પૈસા એ તેમ નહીં, એ તાર નંબર જોઈને ખબર પડી કે બે હજાર એકનું મોડલ છે, બે હજારનું મોડલ છે, આ નંબર માથે.
હા હા.
આ વિડીયો આપણે અહીં પૂરો થાય અને ફરી વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ.